ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં amts બસની પાછળ XUV 700 ગાડી જે છે તે ઘૂસી ગઈ હતી અને તેના જ કારણે ત્રણ લોકોના મોતની આશંકા જે છે તે સેવાઈ રહી છે. જોઈ શકાય છે કે અમદાવાદના ચાંદખેડા બસ સ્ટેન્ડની પાછળ જે છે તે આ બસ ઊભી હતી 401 નંબરની, એની પાછળ જે છે તે XUV 700 car જે છે તે ઘૂસી ચૂકી હતી અને તેના જ કારણે ત્રણ લોકોના મોતની આશંકા જે સેવાઈ રહી છે. જોઈ શકાય છે કે કારની જે હાલત છે, જોઈ શકો છો કે કારની શું હાલત થઈ છે, તેના પરથી જ આપને ખ્યાલ આવી શકે છે કે શું પરિસ્થિતિ જે છે તે અહીંયા સર્જાઈ હશે. ફાયર વિભાગ જે ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ જે છે તે અહીંયા આવી હતી અને તેમના દ્વારા જે છે કામગીરી હાથ ધરવામાં આવી છે અને હાલ જે ઈજાગ્રસ્ત છે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેમના પરિવારજનો સાથે વાત કરશું. તમારા ઘરના છે?
એક મિનિટ.
તો જોઈ શકાય છે પરિવારજન જે છે તે હાલમાં કશું બોલવા માટે તૈયાર નથી, પરંતુ ભયાવહ એક્સિડન્ટ જે છે તે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં થયો હતો અને હાલમાં સમગ્ર રસ્તો જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. કાર જે છે તે બહાર કાઢી દેવામાં આવી છે. ક્રેન દ્વારા આ કાર જે છે તેને સાઈડમાં કરવામાં આવી રહી છે, પરંતુ જે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે તેના પરથી ખ્યાલ આવી શકે છે કે કયા પ્રકારનો આ ભયાવહ અકસ્માત હશે. ઓવર સ્પીડિંગના કારણે અકસ્માત સર્જાયો હશે તે ખ્યાલ આવી શકે છે, કારણ કે જે પ્રકારે કારની હાલત થઈ છે તેનાથી સ્પષ્ટ સમજી શકાય છે કે કાર જે છે કેટલી સ્પીડમાં આવી હશે અને આ ગંભીર અકસ્માત જે છે તે સર્જાયો છે. અને હાલમાં પોલીસનો વિભાગ છે કે સાથે સાથે ફાયરની ટીમ જે છે તે પણ અહીંયા પહોંચી છે અને બચાવ કામગીરી જે છે તે કરાઈ હતી. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.